ધાંગધ્રા ખાતે ભગવાન જગન્નાથજીની વિશાળ શોભાયાત્રા નીકળી હતી. વાતે ગાતે આ શોભાયાત્રા સંપન્ન થઈ હતી. ઠેર ઠેર કોમી એકતાના દર્શન થયા હતા. સાંસદ, ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખ આ શોભાયાત્રામાં હાજર રહ્યા હતા. ધાંગધ્રાથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ધાંગધ્રા શહેર હળવદ રોડ ઉપર ખાતેથી ભગવાન જગન્નાથની અગિયારમી રથયાત્રા ઉમંગભેર નીકળી હતી. સંતો મહંતો, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, સાંસદ ચંદુભાઈ શિહોરા, મોરબી જિલ્લા પ્રમુખ રણછોડભાઈ દલવાડી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં વાતે ગાતે આ રથયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અષાઢી બીજના બીજા દિવસે ગુજરાતભરમાં ભગવાન જગન્નાથજીની સાથે સાથે રામદેવ પીરની બીજની પણ ભવ્ય ઉજવણી સાથે રથયાત્રાનું હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે. જિલ્લાના ધાંગધ્રા શહેર સ્વામિનારાયણ સંસ્કાર ધામ ગુરુકુળ, ધાંગધ્રા શહેરના વિવિધ મંદિરો, સામાજિક સંસ્થાઓના સહયોગથી વિશાળ ભગવાનની જગન્નાથજીની યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં અતિથિ વિશેષ પદે સંતો મહંતો, સંસ્કારધામ ગુરુકુળના સંતો મહંતો, બીએ પીએસ ગુરુકુળના સંતો મહંતો, રામબોલ મંદિરના મહંત તેમજ રથયાત્રામાં ધાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા પણ આગેવાનો ઉપસ્થિત રહી અને રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઠેર ઠેર કોમી એકતાના દર્શન થયા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે રથયાત્રામાં પાંત્રીસ જેટલા વિવિધ ફ્લોટોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભજન મંડળીઓની રમઝટ સાથે ભગવાન જગન્નાથજીના જયઘોષ સાથે આ રથયાત્રા આગળ વધી હતી. ઠેર ઠેર રથયાત્રાનું અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું. સંતોના સામૈયા કરવામાં આવ્યા હતા. શહેરના રોકડિયા હનુમાન સર્કલ, શક્તિ મંદિર, નવયુગ રોડ સહિતના વિસ્તારમાં શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હળવદ રોડ ઉપર શ્રી રામ ટ્રેક્ટર શોરૂમ પાસે ધર્મસભાનું આયોજન સાથે આ રથયાત્રા સંપૂર્ણપણે સંપન્ન થઈ હતી અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને સાંસદ ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, જિલ્લા પ્રમુખ રણછોડભાઈ દલવાડી સહિતના લોકોએ આ સફળ આયોજન માટે આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.